ક્વેશ્ચન અગિયાર, સાચા વાક્ય શોધો. અર્ધીકરણ એકની પૂર્વાવસ્થા એક દરમિયાન સમજાત રંગસૂત્રોમાં સાયનેપ્સિસ થાય છે. મિત્રો, સાયનેપ્સિસ એટલે સમજાત રંગસૂત્રમાં જોડી બને અને સમજાત રંગસૂત્રમાં જે જોડી બને એને સાયનેપ્સિસ કહે છે અને તે પૂર્વાવસ્થા એકની ઝાયગોટિન અવસ્થા કે ઝાયગોટિન તબક્કામાં થાય છે. તો આ વાક્ય સાચું છે. સેકન્ડ, અર્ધીકરણની ભાજનોત્તરાવસ્થા બે દરમિયાન સેન્ટ્રોમિયરનું વિભાજન થાય છે. તો આ પણ સાચું છે. ત્રીજું, સંભાજનની અંત્યાવસ્થામાં ત્રાકતંતુઓ સંપૂર્ણ અદૃશ્ય થાય છે. તો આ વિધાન ખોટું છે, સંપૂર્ણ અદૃશ્ય થતા નથી. અર્ધીકરણના અંત્યાવસ્થા એક ના તબક્કે કોષ કેન્દ્ર પુનઃ દેખાય છે. તો આ વિધાન પણ સાચું છે. અંત્યાવસ્થા એક ના બાદ કોષ કેન્દ્ર ફરીવાર પાછું દેખાય છે. તો અહીં ત્રણ વાક્ય સાચા છે, પેલું, બીજું અને ચોથું. તો પેલું, બીજું, ચોથું વાળો ઓપ્શન છે ઓપ્શન ચાર.